આજે ઓપન રાજકોટ જે સ્પર્ધા અમારી સૌરાષ્ટ્રભર માટે ઓપન સ્પર્ધા જે યોજાઈ છે લાડુ જમણની, એ ભારતીય જનતા પાર્ટીના ગણપતિ મંગલ મહોત્સવમાં આજે વરસતા વરસાદની વચ્ચે દાદાના આશીર્વાદથી ખૂબ સરસ રીતે પાર પડેલી છે, જેમાં 18 લાડુ ખાઈ અને બળવંતભાઈ એ પ્રથમ ક્રમાંકે આવ્યા છે. દ્વિતીય ક્રમાંકે ગોવિંદભાઈ લુણાગરિયા એ 17 લાડુ ખાઈને આવ્યા છે. તૃતીય ક્રમાંકે માવજીભાઈ ઓળખિયા જે 12 લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવી જ રીતે બહેનોમાં સાવિત્રીબેન જે 12 લાડુ ખાઈ અને પ્રથમ ક્રમાંકે આવ્યા છે. કોમલબેન યાદવ જે 11 લાડુ ખાઈ અને દ્વિતીય ક્રમાંકે આવ્યા છે અને ઉજીબેન પંડ્યા જે 9 લાડુ ખાઈને તૃતીય ક્રમાંકે આવ્યા છે. આ બધા સ્પર્ધકોને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક ભારતીય જનતા પાર્ટી વતી અભિનંદન આપું છું. વરસતા વરસાદની વચ્ચે અમારા ભાજપ પરિવારની ટીમે આ સ્પર્ધાને ખૂબ જ સફળ બનાવવામાં અનહદ મહેનત કરી અને બહારના વિભાગમાંથી અંદરના વિભાગમાં લાવી અને અમે આ સ્પર્ધાને સફળતાપૂર્વક યોજી શક્યા છીએ. એનો હું રાજીપો વ્યક્ત કરું છું.